2025માં પહેલી પૂનમ છે, તો એટલે અમે અત્યારે આવ્યા છીએ શહેરમાના મંદિરે, જે ડુંગર ઉપર છે. તો અમે તમને બતાવીએ. જો આ ચેહરમાનું મંદિર દેખાય છે, તો અંદર કેવું છે એ તમને બતાવીએ. આજ 2025ની પહેલી પૂનમ, વાર સોમવાર. તો મિત્રો, આજ શહેરમાનું મંદિર છે, ઘણા વર્ષો જૂનું છે. ત્યારે 2025ની પહેલી પૂનમે અમે ચેહરમાના દીવા કરવા આવ્યા છો. એ મારી ચેહર, મારી બાપ, એ મારી ચેહર, અમારા આગે ભાઈ. તો મિત્રો, મંદિર ચેહરમાનું છે, મારી જોગમાં બેઠી છે, પણ મંદિરે તાળું વાખેલું છે. અત્યારે અમે દીવો બહાર કરીએ. મેલડી સુધી આનું જો કે આ ચેહર માતા અમારા બાપ દાદાની તો છે નહીં, પણ અમારે દાદો હતા, પત્તો દાદો. આ ચેહર માતા અમારા બાપ દાદાની નથી, પણ આ ચેહર માતા અમારા વાસમાં, અમારા ગામમાં એક દાદો હતા. એ દાદાના ઓહરેલી આ ચેહર છે અને દાદો આ ચેહરના પ્રતાપથી ખૂબ આગળ હેડતા. પહેલાંના જમાનામાં તો કેવું હતું કે હમ હમે તોડ બધાતા, લેબુની રમતો રમાતી એમ કે. તો અમારી ચેહર વાઘ હતી, તે આ ડોહો જો જાય આ ચેહર માને લઈને જતો. અને અત્યારે માનો તો હાજરા હાજર છે મા તો. અત્યારે ઘણા પરસા હાલે છે મા જોગમાં, જે કોમ ધારો એ કરે છે. એટલે મારી જોગમાં અમારે ઘણું કોમ કર્યું છે, એટલે અમે એની સેવા પૂજા કરે છે જે થાય. દર પૂનમે ચેહર માએ આપવું જ પડે. પૂનમ આવે એટલે ચેહર માએ જવાનું.
મારી જોગમાયાનો હરખથી દીવો કરો છો, બે અગરબત્તી બાળો છો, ઘેર નોમ લે છો, એટલે જ મારી જોગમાયા સારું હવનું સારું કરે, હવને ખામાન મજા કરે. માં એકલી નહીં, ચેહરમાં આમાં ઘણા દેવ છે. જહુ છે, મેલડી છે, સજી છે, ગોગ છે, ઘણા છે. 84નું ખાતું છે. એ વર્ષો જૂની ચેહર છે આ, આજકાલની છે નહીં. મારી જોગમાં હાજરા હાજર છે. અને નાની એક ડુંગર જેવી છે પોખરી, એના ઉપર બેઠી છે. કે જેના ઘેર ચેહર હોય એના ઘેર દુઃખનો દાડો ના આવે. જેના ઘેર ચેહર હોય એના ઘેર અજવાળું હોય સાહેબ.
અરર મારી ઊંચા આસને બેહનારી ઓ ચામુંડાઓ, મારી ગઢન ચોટીલાના ડુંગરે વાગડું કરનારાઓ તેરા આવો આવો આવો. મારી એ જેવી વેળા ન એ જેવો સમય તો લુગડું જે દાડ હગું નતું તંદાળ એ મારા નોદોલી ગોમે ચામુંડ તુએ કોનાજીની પેઢીનો હાથો હંગાત કર્યો હતો. ધનતીએ ઘડીઓની પુનૈન એ ધનતીએ કોનાજીની ભક્તિન લગ્ની, એ લગ્ની એ ભક્તિ ભાળીન તેરા રમતુજીની પેઢીમાં આજે રાજન રજવાડું દેનારા ઓ તેરા આવો આવો આવો. મારા સુરેશ ઠાકોર, મારા પ્રકાશ ઠાકોરની પેઢીનો પરધોન ઓ તેરા આવો.
કહેવાય છે ચામુંડ તન હવારે હંભારીએ ને કોઈ દાડો તુએ હોજ પડવા દીધી નથી. અરે અરે મારી વહમી વેળાએ વાતનો વિહોમો મારા ઠાકોરોની. અરર મારી જબરીન જોરાવર ઓ દેવી જાઓ. દેરા ચિયો તમારો દેશ ન દેરા ચિયો તમારો મલ. મા તન લાવનારા દેરા ચેવાય છે, તન પૂજનારા તન આસો ઘડો લાડ.
હવે અમે અમારી કુળદેવી જઈએ છીએ, જે ચામુંડા તરીકે ઓળખાય છે. ચામુંડમાનું મંદિર છે, તે તમને બતાવીએ. તો અહીંથી 1 કિલોમીટર જેવું દૂર છે, ત્યાં અમે જઈને તમને બતાવીએ.
અરર મારી જબરીન જોરાવર ઓ દેવી જાઓ. દેરા ચિયો તમારો દેશ ન દેરા ચિયો તમારો મલ. મા તન લાવનારા દેરા ચેવાય છે, તન પૂજનારા તન આસો ઘડો લાડ લડવનારા દેરા ચેવાય છે. માં જેવી એ ગરદણીઓની વેળાય છે, તું એ દેરાએ હંગાત કર્યો છે. આનંદપુરા વેળા કોમન મારા ચૌધરીઓની પેઢીનો પરધોન એ દેરું આવો. અરર મારી સધી સિકોતર મેલડી ન જોગણી તમે બે ઘડીઓ પ્રભુ લાવો. કનું નસીબ રડતું છે, કના લેખ તું એ જબરા લખ્યા છે. મારી સદા રગજીની પેઢીનું જેણું જેણું હાચવેલું હોનું આવો. અરર ચિયા પરિવારે તન આસો ઘડો લાડ લડવ્યો છે. મારા ભોળિયા પરિવારનો એ હોદન હવારે હંભાર રાખનારી સધી શિકોતર મેલડી ન ઓ જોગણી આવો. મારા ગોગા હંભારે એ ઉંકારો મોડનારા મણિધરવો મહારાજ આવો. ચિયા ઘડીઓનું એ પુન આગળ આવ્યું છે, ચી પેઢીનું પુન કોમ કરતું છે. મારા નાથા ભાની એ હોજન હવાર હંભાર લેનારી ઓ દેવી આવો.
જબરી હતી પુનઈ નાથા ભાનીઓ, પુનઈના રોમ પ્રભુન એ લેખ અંજળવો દેરાયાઓ. મારા રણછોડ ભા ચૌધરી ન મળનારા એ દેરાયાઓ. કહેવાય છે એ દેરા તારી આશી કોઈ દાડો પળના પાછી. સધી શિકોતર ના આશીર્વાદથી એ આર્યાના આરવનો જન્મ અમેરિકાની ધરતી ઉપર થયો છે. કે હું સધી શિકોતર મેલડી એ જોગણી બેહીનું એલો હેતલબેન કેનેડામાં હું એ પ્યાર કર્યો છે.
છે.
મારી માતાના વચનથી એ હાર્દિક ભાઈના વિઝા હું અમેરિકાના જાતો જાત લાવીશું. સધી શિકોતર મેલડી એ જોગણીના આપેલા આશીર્વાદથી આજે નિખિલભાઈ હવારે હંભાર ન દેરું હોજ કોઈ દાડો પડવા દેતું નથી. કહેવાય છે ધાર્યું ધણીનું થાય પણ નિખિલભાઈ સંભાર ન મારી સધી શિકોતર મેલડી જોગણીએ કોઈ દાડો હોજ પડવા દીધી નથી. અરર માં તારા આશીર્વાદથી ભાવેશભાઈ, કોંતીભાઈ, ભીખીબેન ન તુએ કેનેડાના વિઝા કર્યા. હિતેશભાઈને તકલીફ પડી ત્યારે દુઃખમાં તુએ બાદ કર્યો. લખ્યા છે. મારી સદા રગજીની પેઢીનું જેણું જેણું હાચવેલું હોનું આવો. અરર ચિયા પરિવારે તન આસો ઘડો લાડ લડવ્યો છે.
મારા ભોળિયા પરિવારનો એ હોજન હવારે હંભાર રાખનારી સધી શિકોતર મેલડી ન ઓ જોગણી આવો. મારા ગોગા હંભારે એ ઉંકારો મોડનારા મણિધર ઓ મહારાજ આવો. ચિયા ઘડીઓનું એ પુન આગળ આવ્યું છે, જી પેઢીનું પુન કોમ કરતું છે. મારા નાથા ભાની એ હોજન હવાર હંભાર લેનારી ઓ દેવી આવો. જબરી હતી પુનઈ નાથા ભાની ઓ, પુનઈના રોમ પ્રભુન એ લેખ અંજળ ઓ દેરાયા. મારા રણછોડ ભા ચૌધરી ન મળનારા એ દેરાયા. કહેવાય છે એ દેરા તારી આશી કોઈ દાડો પળના પાછી. સધી શિકોતર ના આશીર્વાદથી એ આર્યાના આરવનો જન્મ અમેરિકાની ધરતી ઉપર થયો.